દિવાળીના લાંબા વેકેશન દરમિયાન લોકો ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનું વિશેષ આયોજન કરતા હોય છે, ત્યારે આ વખતે દિવાળી વેકેશનમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગીર વિસ્તારના ધાર્મિક સ્થળોએ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને પ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર જલારામ મંદિર ખાતે દેશ વિદેશના યાત્રાળુઓની ભારે ભીડ જોવા મળી. પૂજ્ય જલારામ બાપાના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી, જેના કારણે મંદિર પરિસર અને બજારોમાં પણ ચહલપહલ વધી હતી. દિવાળીના તહેવારોની રજાઓ માણવા આવેલા અનેક ભક્તોએ વીરપુર ખાતે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાના દર્શન કરીને ધન્યતા અનુભવી.
મારું નામ હિરલ ખંજન સોની છે અને હું ahmdabad ગામથી આવું છું અને અહીંયા વીરપુરમાં આવીને ખૂબ જ આનંદનો અનુભવ થઈ રહ્યો છે. અહીંયા ભક્તિભાવ ભરેલું વાતાવરણ અત્યારે ભાસ થઈ રહ્યો છે અને અહીંયા આગળ જલારામ બાપાનો અન્ન ક્ષેત્ર ચાલે છે, એના પ્રસાદને ગ્રહણ કરીને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. એવમ અહીંયા લાઇટ ડેકોરેશન ખૂબ જ સુંદર કરવામાં આવેલ છે અને અમે અહીંયા આવ્યા પણ અમને એવું લાગતું નથી કે 29 તારીખે, આગામી 29 તારીખે જન્મ જયંતિ છે જલારામ ભગવાનની. અમને તો એવું જ લાગે છે કે અત્યારે જ જન્મ જયંતિ છે એમ. અને ખૂબ જ સુંદર ડેકોરેશન અને ભાવિકોની ભીડો એટલી બધી છે અને બધી જ જગ્યાએ હેલ્પફુલ વાતાવરણ તમને અહીંયા જોવા મળે અને બધા જ શ્રદ્ધા ભરેલા અને એટલું સુંદર વાતાવરણ મનને મોહી લે એવું અહીંયા ભાસી રહ્યું છે. અને અહીંયા હું હિરલ સોની બધાને રિક્વેસ્ટ કરું છું કે એકવાર જરૂરથી વીરપુર પધારો. જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે 29 તારીખે આવી રહી છે જે, અને તમે આ શ્રદ્ધાનો જે મેં અનુભવ કર્યો એ તમે બધા બી ભક્તિભાવ ભરેલો અનુભવ કરો. જય સિયારામ, જય જલારામ.
મારું નામ દશરથ કુમાર છે અને હું છેક શામળાજીથી અહીંયા બાપાના દર્શન માટે અહીંયા આવ્યો છું અને ત્યાં અહીંયા આવી અને હાલ દિવાળીનો માહોલ હોવાથી અહીંયા લોકોની બહુ જ ભીડ છે દર્શનાર્થીઓની, અને તે અહીંયાની વ્યવસ્થા પણ એકદમ સરળ અને સારી છે, જે વ્યવસ્થિત રીતે દર્શનાર્થીઓ દર્શન કરી શકે છે અને અમે અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવી છે.